Bharat news મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના વાસણા રોડ પર આવેલ હનુમાનજી મંદિરમાંથી દારૂની પોટલીઓ મળી આવી. લુખ્ખા તત્વોએ મંદિરમાં દારૂની મહેફિલ માણી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતેના વાસણા રોડ પર આવેલ હનુમાનજી મંદિરમાં વહેલી સવારે પૂજારી તથા ભક્તો નિત્ય મુજબ મંદિર પરિસરમાં પ્રવેશ કરતા પરિસરની સામે આવેલ ગણપતિ મંદિર આગળ દેશી દારૂની ખાલી પોટલી જોવા મળતા ભક્તોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને લોકોની લાગણીઓ દુભાઈ હતી. મંદિર પરિસરમાં વધુ તપાસ કરતા મંદિરના પાછળના ભાગે પણ દારૂની ખાલી પોટલી તથા તેની સાથે ફરસાણનું ખાલી પેકેટ જોવા મળ્યું હતું. તે જ ક્રમમાં મુખ્ય દરવાજા પાસે બેઠકની નીચેની બાજુએ આ જ વસ્તુ જોવા મળતા પૂજારી તથા ભક્તોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ બાબતે કેટલાક ભક્તોએ જણાવેલ કે આવી પોટલીઓ આ મંદિરમાં અવારનવાર જોવા મળે છે અને હિન્દુ સમાજમાં લાગણીને ઠેસ પહોંચાડતા આવા લુખ્ખા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા લોકોએ આહવાન કર્યું હતું. મંદિરમાં દારૂની પોટલીઓ મળી આવતા આવા લુખ્ખા તત્વો હવે પવિત્ર ગણાતી જગ્યાને પણ અપવિત્ર કરી અભડાવી રહ્યા છે. ભક્તજનોની માગણી છે કે આ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.